અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં કડીના બે નહીં પરંતુ કુલ પાંચ લોકોના મોત થયા છે. મહેસાણા આરોગ્ય વિભાગની તપાસમાં હકીકત સામે આવી છે, ત્યારે 23 માર્ચ 2023માં કડીના ખાવડમાં કરાયેલા કેમ્પ દરમિયાન એક વ્યક્તિનું મોત થયું હતું. કડીના વાઘરોડા ગામના લાભાર્થીનું 17 ઓક્ટોબરના રોજ મોત થયું હતું, ત્યારે વિનાયકપુરાના ગામના લાભાર્થીનું પણ મોત થયું હતું. ત્યારે બોરીસણા ગામના બે લાભાર્થી મળી કુલ પાંચ લાભાર્થીઓના મોત થયા હતા. ત્યારે આરોગ્ય વિભાગની ટીમ સ્ટેન્ડ મુકાવેલા દર્દીઓની મેડિકલ તપાસ કરશે. હાલમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા થયેલ કેમ્પ અને લાભાર્થીની વિગતો એકત્ર કરવામાં આવી રહી છે.
આપણે સાહેબ, જે રીતે ખ્યાતિ હોસ્પિટલનો જે ઘટનાક્રમ સામે આવ્યો છે, આરોગ્ય વિભાગ છેલ્લા 4 દિવસથી સતત તપાસ કરી રહ્યું છે. આપણી તપાસમાં શું ખુલાસાઓ થયા છે અને આ ખુલાસાઓ બાદ હવે આરોગ્ય વિભાગની એક્શન શું?
ખ્યાતિ હોસ્પિટલનો જે બનાવ બન્યો ત્યારબાદ જે બે મૃત્યુ બોરીસણા ગામના થયેલા અને જે લાભાર્થીઓ માટે એમણે કેમ્પ કરેલા અને અમારી આરોગ્યની ટીમ સતત ઘણા લાંબા સમયથી, ઘણા દિવસોથી ફિલ્ડમાં ફરે છે અને અમે લોકોએ એક ડેટા તૈયાર કરાયો છે અને એ ડેટા મુજબ બોરીસણા ગામના જે આપણા બે લાભાર્થીનું મૃત્યુ થયું, મહેશભાઈ બારોટ અને નારાયણભાઈ શર્મા, એ સિવાય 2023માં પણ એક લાભાર્થી 23/3/2023ના દિવસે પણ જ્યારે એમણે કેમ્પ કર્યો હતો ત્યારે પણ જે લાભાર્થી જે છે એ લાભાર્થીને ખાવડ ગામના હતા, ચાવડાવાસના, એમનું પણ મોતના ડિટેલ્સ અમારી પાસે જસ્ટ આવી છે. સાથે સાથે વાધરોડા ગામ, તો વાધરોડા ગામની અંદર પણ જે લાભાર્થી હતા એ વાધરોડા ગામના લાભાર્થી ઠાકોરવાસના લાભાર્થી છે અને ઠાકોરવાસના લાભાર્થીને પણ 17/10ના રોજ, 13/10ના રોજ કેમ્પ થયો અને તેમનું મરણ 15/10ના રોજ થયું. સાથે સાથે બીજા એક લાભાર્થી છે પટેલવાસ વિનાયકપુરા, અને આ લાભાર્થીનું પણ ખ્યાતિ હોસ્પિટલના કેમ્પમાં જ 6/10ના રોજ એ કેમ્પમાં એ લાભાર્થીને તપાસવામાં આવ્યા અને ત્યારબાદ જે આ લાભાર્થીનું મરણ 4/11ના રોજ એટલે ધનતેરસના દિવસે આ લાભાર્થીનું મોત થયું છે. હવે આના માટેનું જે ડિટેલ રિપોર્ટ્સ જે છે તાલુકા આરોગ્ય કચેરી મારફતે મેં મંગાવ્યો અને આની અંદર જે ડિટેલ્સ છે એ ડિટેલ્સ મુજબ દરેકે દરેક કેસની કેસ ટુ કેસ અમે નક્કી કરેલું એ પ્રમાણે એમાંના ડેટા અમને મળ્યા છે. અને બાકીની જે વાત રહી, હજુ પણ અમારી જે આરોગ્યની ટીમ છે જે લાભાર્થીઓના એન્જિયોગ્રાફી થઈ છે અને જે લાભાર્થીના સ્ટેન્ટ રખાયા છે, તમામે તમામ લાભાર્થીઓમાં ખાસ કરીને બોરીસણાના લાભાર્થીઓના અમારા મેડિકલની ટીમ એમના ઘરે જઈ અને એમની મેડિકલ તપાસણી પણ હાલમાં કરે છે અને એમને કોઈ પણ જાતની તકલીફ ન થાય એ માટેની પણ એમને સલાહ સૂચન અથવા તો જો આવી કોઈ તકલીફ થાય તો તાત્કાલિક સારી હોસ્પિટલ અથવા તો યુએન મહેતા જેવી હોસ્પિટલમાં એમને પહોંચવું એવી પણ સલાહ આપવામાં આવે છે.
સર, આમાં કોઈ આરોગ્ય વિભાગના કોઈ કર્મચારીની સંડોવણી અત્યાર સુધીમાં ખુલી છે?
આરોગ્ય વિભાગની સંડોવણી બાબતે હું આપને જણાવું કે જે આ મોટાભાગના જે કેમ્પો થયા છે ગામની અંદર, ગામના જે આગેવાનો હોય અથવા એમના સાથ સહકારથી રજાના દિવસોમાં થયા છે અને જે અમારી જે આરોગ્યની જે ટીમ છે એ આરોગ્યની ટીમ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી આ જે કેમ્પો થયા એ બાબતે ટોટલી રજાના દિવસ હતો એટલે એમના ધ્યાન બહાર ગયું છે. અને સાથે સાથે આજે આખા જે ક્લેમ થાય છે એ ક્લેમની પ્રોસેસ એ જિલ્લા લેવલે અમને ખબર જ ના પડે કે અમારા કોઈ પણ લાભાર્થીનું આ જગ્યાએ એના ઓપરેશન થયા છે. એના માટે જે આખું જે ટીએમએ સોફ્ટવેર છે અને જે હોસ્પિટલ જ્યારે ક્લેમ કરે અને ક્લેમ સબમિશન થાય અને અધૂરામાં પૂરું આ હોસ્પિટલ તો અમદાવાદની છે, કોર્પોરેટ વિસ્તારની, એટલે એના ક્લેમના સબમિશનની વિગતો પણ અમને ના મળે. આ બનાવ બન્યા પછી અમે ટોટલ વિગતો અમારા વિભાગ મારફતે અમે કલેક્ટ કરી રહ્યા છે અને હજુ પણ કડી ગામના ટોટલ કેટલા લાભાર્થીઓ છે એનું પણ લિસ્ટ અમારા નીચેના લેવલે તૈયાર થાય છે.
સર, કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં પણ આ 1300 કરતાં વધારે એન્જિયોગ્રાફી કરવામાં આવી છે, તો એ બાબતે કોઈ તપાસ કરી રહ્યું છે આરોગ્ય વિભાગ?
એના જે ટોટલ જે ડેટા છે, જે આપણા મીડિયામાં જે મેસેજ ફરે છે એ મુજબ આ જે હોસ્પિટલ છે એ હોસ્પિટલના જે ડેટા છે એ ડેટા માટેના કમ્પ્લીટલી અમે લોકોએ ડિટેલ્સ મંગાવી છે અને ડિટેલ્સ સાથે કેસ ટુ કેસ અમે એમાં ડેપ્થમાં જઈ રહ્યા છે.
સર, એમાં કોઈ જો રૂપ મળશે તો આરોગ્ય વિભાગ શું કાર્યવાહી કરી શકે?
જ્યારે કાર્યવાહીની બાબત આવે છે ત્યારે કાર્યવાહી જે માનનીય કલેક્ટરશ્રી લેવલે જે કરવાની થતી હોય એ જિલ્લા કક્ષાએ થશે અને જો વધારે કાર્યવાહી કરવાની હશે તો અમે રાજ્ય સરકારશ્રી લેવલે એ બાબતે અમે એને રાજ્ય સરકાર લેવલે જાણ કરશું.
સર, હાલ જે ડેટા છે ખૂબ મોટા પ્રમાણમાં છે, લાગે છે કે ક્યાંક ખ્યાતિ જેવું થયું હોય ભાગ્યોદયમાં?
એક્ઝેક્ટલી ટોટલ ડેટા અમારી પાસે આવે અને કેસ ટુ કેસ જ્યારે અમે એનો સ્ટડી કરીએ ત્યારે એમાં વધારે પ્રકાશ પાડી શકાય.